ઓ, તમે લોકો તો આજે થઈ રહી છે દિવાળીની સાફ સફાઈ. તો આજે કરવાના છે Diwali saf safai vlog. તો ચલો, મજા આવશે. શું કહો છો? અબ હોગી દિવાળી કી સાફ સફાઈ. ગાદડા ગોદડા બધા નાખવાના છે આપણે. ઓય, પકડ ગયું, જલ્દી પકડ. કચરો વાળી રહી છે મારી બેન. એવું નહીં કે ગાદલું પડ્યું તો પકડાઈએ, ખાલી કચરો વાળી નહીં, બીજું લેવા જઈએ. દેખો, દિવાળીની સાફ સફાઈ થઈ રહી છે. આવા દો.
તું ઉપર ને.
શું?
તું ઉપર ને પોતે ખાલી વિડીયો ઉતારવામાં જ રહેશે.
લઈને તો આવ્યો હું ગાદલા પણ.
એક ગાડલું લઈને આવે, મને તો કે હું લઈને આવ્યો.
હા, ત્રણ ગાદલા લઈને આવ્યો હું. ચલો ગાઈસ, તો આપણે બીજો ગાદલાને એવું લેવા જઈએ. આજે કર્યા છે અવળવા કબાટ સાફ. દેખો, આ બધા ગાદલા ગોદડા છે અમારા. હવે આને ઉપર લઈ જવાના, પછી તપવવાના છે, પછી પાછા લાવીશું અને પછી ગોઠવી. સોરી, કેમેરો પડી ગયો. અને પછી આપણે ગોઠવીશું. લઈ લીધું છે આપણે ગોદડું. હવે આને આપણે ઉપર લઈ જઈશું અને ગોઠવીશું, તપવીશું, સોરી, ધાબા ઉપર.
આ એક ગાડલું ઓલી બાજુ.
દેખો, મમ્મી ગોદડા તપવી રહી છે.
ઓય, આ પેલા નાખી દેવી એ કેમ કે નાખી દેતી બાજુ.
ક્યાં નાખવાનું છે?
ઓલી બાજુ નાખી આ બહુ વજન છે આનું.
देखो, मैं गादला नाक रही हूँ, वो बोल रहा है कि वो नाक रहा है, मैं ही नाक रही हूँ, देखो।
ઉભા રહો, તો મેં ઉપર તો લાકે દે રહા હું ના, હું ઉપર તો લાવીને દઉં છું ને, નીચેથી બધું ઉપર લાવવાનું, પછી તપવાનું છે. હા, આજ હોગી હમારી શરીર કી કેલરીઝ બર્ન. બધું જ વજન ઉતરી જશે તમારો. દિવાળી કામ કપાઈ શુરુ.
દોસ્તો, પહેલા આપણે હવે ગોદડા છે. અમારે તો આમાં ગુજરાતીમાં ગોદડા કહેવાય છે, તમારે શું કહેવાય છે કહેજો. હિન્દીમાં, મરાઠીમાં, પંજાબીમાં શું કહેવાય છે કહેજો. જો નાના છોકરાની ગોદડી આ જાતે બનાવી છે મારા બાએ અને મારા મમ્મીને બી આવડે છે બનાવતા. આમાં મમ્મીએ બનાવી છે મસ્ત મસ્ત. આને હવે ઉપર લઈ જઈશું બધો સામાન, પછી એને તપવીશું. લઈ લીધો આપણે, હવે પાછા ઉપર જઈશું અને તપી દઈએ. કામ કર કામ છાની માની.
આમ નાખે ઓલી બાજુ ગાટલું ઉટકી.
તો તને શું કરવાની?
તને એવું કરવાનું?
હા, નીચે ખુલ્લું છે પણ નાખી જોવું એટલે.
ધ્યાન નહીં પડતી કામ કરવાનું.
હવે બધું લાવી દઈએ પેલા, પછી મળીએ આપણે. દેખો દોસ્તો, નાનપણમાં એકદમ મસ્ત મેં કેરમ લેવડાવી હતી. આવી રહી દેખો કેરમ, કેટલી મોટી કેરમ લેવડાવી હતી રમવા માટે. જો બતાવું, ઉભા રહો, દેખાશે કે નહીં દેખાય? આ હવે કોઈ રમતું નથી, ખાલી પડી રહી છે કબાટમાં. તો આને બી આપણે તાપે તપાવવાની છે, તપી નાખીએ તાપમાં, ઉપર લઈ જઈ રમશું આપણે. આવજો તમે કોઈક દિવસ. આ ક્યાં મૂકું કેરમ? આ બાજુ મૂકી દો, તાપ આવે છે. તો મમ્મી આટલા બધા ગોદડાને એવું સૂકવી દીધું છે, બીજા સૂકવે છે. હજી આટલા બધા સુકવવાના બાકી છે. આપણે બી સુકવવા લાગ્યા આ બાજુ.
જો મમ્મી સૂકવી રહી છે મસ્ત મસ્ત તાપે સુકાઈ જશે મસ્ત, પછી કબાટમાં મૂકી દેવાના. શું કહો મમ્મી, મજા આવે?
મજા જ આવે ને ઘરનું કામ.
શું કહો છો? હવે બોલો.
ઘરનું કામ કરવા મજા જ આવે. કામ જે કરવું પડે.
સુકવાઈ ગયા? હજી બાકી છે થોડું બધું. આ બધા લાવી દઉં ત્યાં. ત્યાં ગાદડા ગોદલા બધું સૂકવી દીધું છે. સૂકવી દીધું ને મમ્મી બધું?
હા.
હવે જઈએ છીએ આપણે નીચે. ચલો નીચે જઈએ. નીચે આવી ગયા છે આપણે. હવે એક મસ્ત દિમાગમાં પ્લાન આવ્યો છે, કરીએ આપણે. 2-3 કલાક સુધી તાપમાં તપવા દીધા છે. હવે આપણે આને પલટાઈ દઈએ થોડા. જેટલા પણ આ ગાદલા ગોદડા છે એને પલટાઈ દેવાના. આ બાજુના બધા પલટાઈ દીધા. બસ હવે થોડાક જ બાકી છે. પલટાઈ દઈએ, પછી નીચે જઈએ, પછી ગોઠવી નાખીશું, એકદમ મસ્ત સેટ કરી દઈશું નીચે જઈને કબાટમાં બધા ભેગા મળીને. તો મળીએ આપણે સેટ કરવાના ટાઈમ પર. ઓકે ઓકે દોસ્તો, આજે અમદાવાદમાં થવાનો છે ફિલ્મફેર એવોર્ડ, તો બહુ બધા સેલિબ્રિટી નીકળશે. આજ સવારની ગાડીઓ મસ્ત મોટી મોટી નીકળી ગઈ રહી છે, લાગે અહીંથી જ જતા લાગે ફિલ્મફેર એવોર્ડ માટે. જવું જોઈએ. ટિકિટ તો જુઓ પણ 30-30, 40,000 રૂપિયા, 8,000 રૂપિયા, આટલી બધી ટિકિટ હોતી હશે કાંઈ? હે, સમજમાં આવો તમને ફિલ્મફેર વાળાઓ, આટલી મોંઘી ટિકિટો રખાય હે? તો અત્યારે હવે 4 વાગી ગયા છે અને આપણે લઈ લઈશું બધું જે સુકવ્યું હતું સવાર સવારમાં, તો એ હવે પાછું નીચે લઈ જવાનું છે અને નીચે ગોઠવવાનું છે. તો સૌથી પહેલાં આપણે ગાદલાને ખંખોળી નાખીએ હારી પટના. દંડો જોવા દે મને. મળી ગયો છે દંડો. ધોઈ નાખ્યા આનાથી તને. હવે પહેલા આપણે ગાદલાને હારી પટના ખંખેરી નાખીએ.
ત્રણે ત્રણ મીંદડીઓ છે ને આવી છે ગાંઠિયા ખાવા. જો દેખાય ત્રણે ત્રણ. હવે ધીરે ધીરે છે કોલી બાજુ જશે, અમારી બાજુ, અને ગાંઠિયા ખાશે. છુપાઈ છુપાઈને જશે હો, પહેલા છુપાઈ જશે, દેખાય નહીં ને એટલે. હવે આપણા ગાડલા દેખો ખંખેરી નાખ્યા છે. હવે આપણે જઈએ એને નીચે લઈને અને પછી મસ્ત ગોઠવી દઈશું અંદર. ચલો દોસ્તો, અપના કામ કરતે હૈ. પેલી જો જો જો, ચડી ચડી ઉપર ચડી હો, અહીંયા ઉપર ચડી, ત્યાં ચડીને જ જશે. હવે અહીંયા આ બાજુ આવશે. જેવી પહોંચે ને એવી બતાવજો તમને ખાલી. જો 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 જો, પહોંચી ગઈ ને, કીધું તું ને મેં. એ પહોંચી ગઈ ગાંઠિયા, પણ ગાંઠિયા છે નહીં અંદર.
જૂતું કાઢીને
જે જો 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 જો, પહોંચી ગઈ ને. શું કીધું તું મેં? ત્રણે ત્રણ માં અને બે બચ્ચા એ ગાંઠિયા ખાવા પહોંચી ગયા. પારેવાના બધા ગાંઠિયા ખાઈ જાય છે.
લાઈને તાર જૂતું આપીને તાર જૂતું સારું આપશે.
મમ્મી બી ઉપર આવતા રહ્યા.
તું વિડીયો ઉતારવામાંથી ઊંચો નહીં આવતો.
તો વિડીયો તો ઉતારવો પડે ને. ચલો હવે આપણે ગાદલું લઈને નીચે જઈએ.
પેલા ઓલું ગાડલું લઈ જવાનું વ્હાઈટ.
પેલા બધા ગાદલા આપણે નીચે લાવી દઈએ ફટાફટ. આપણો કબાટ અડધો ગોઠવાઈ ગયો છે. હવે હું મસ્ત ટાઈમ લઈશ, ઉપર વિડીયો મૂકી દઉં અને આખો કબાટ ફૂલ થઈ જશે ધીમે ધીમે. આટલો મમ્મીએ ગોઠવી લીધો છે. હવે આપણે ઉપરથી બધો સામાન લઈ આવીએ પહેલા. ઓકે ઓકે, ચલો. આપણો ભાઈ આવી ગયું છે આપણે નીચે બધું લઈને. અને દેખો, હવે આપણે સેટઅપ કરવાનું છે આની અંદર. મસ્ત અંદર સેટઅપ કરી દઈએ, બધું મૂકી દઈએ. ચલો મૂકી દઈએ અંદર. આપણી કેરમ પણ અંદર મુકાઈ ગઈ છે મસ્ત મજાની. તો ચલો હવે આપણે મસ્ત સેટઅપ કરી દઈએ.
આપણો આખો કબાટ મસ્ત પેક થઈ ગયો છે, હવે બંધ કરી દો આને.
આવું બતા પેલા હરખું ગોઠવીને અડધું ભલે બહાર હોય. ઓકે, આવું ગોઠવતા.
શું?
ઓકે, આવું ગોઠવતા હશે એવું કે.
કોઈ કશું ના કે, ફૂલ થઈ ગયું, ગાદલા બિચારા ભરાઈ ગયા હે, ફૂલી ગયા, ફૂલી ગયા હે, એટલે કશું માતું નહીં અંદર. થઈ ગયું આજની સાફ સફાઈ? ખુશ?
ખુશ.
થઈ ગયું ને?
હજી બાકી સીવવાના.
કરાઈ દીધી. થઈ ગઈ છે આજની સાફ સફાઈ. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને કોમેન્ટ કરો, ચેનલને
લાઈક કરો, કમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
और मेरे बेटे को आगे बढ़ाओ.
Bye bye.
Bye bye.
આવજો, આવજો.
કૂતરા જેવી.